સમાચારોમાં આગળ વધીને વાત કરીએ બગસરાની. બગસરા તાલુકાના gold village rafala ગામેથી સાસરે વિદાય લેતી ગામની 650 વધુ દીકરાઓના હાથના થાપાઓ અને ફોટા રાખી કાયમી સ્મૃતિ રહે તેવા હેતુથી ગામે લાડલી ભવનનું નિર્માણ થતાં આજે પર્યટન સ્થળ બન્યું. આ નાનકડા ગામને નિહાળવા આજે ગુજરાતભરમાંથી લોકો આવે છે. ત્યારે કેવું gold village rafala ગામ, જો આ રિપોર્ટમાં. અમરેલીના બગસરા તાલુકાના રફાળા ગામના ઉદ્યોગપતિ સવજીભાઈ વેકરિયા દ્વારા ગામને અતિ સુંદર બનાવી ગોલ્ડન વિલેજ રફાળા તરીકે આખા ગુજરાતમાં ઓળખાય છે. તેમાં પણ સૌથી આકર્ષણનું કેન્દ્ર ખૂબ લાડલી ભવન. આ એક એવું ભવન છે કે ગામેથી દરેક દીકરી સાસરે જતા પહેલાં અહીંયા કંકુના થાપા દ્વારા પોતાની કાયમી યાદ છોડી જાય છે. ત્યારે રફાળા ગામના સરપંચ દયાબેન વેકરિયાએ જણાવ્યું.
મારા ગામના વતની એવા સવજીભાઈ વેકરિયા, જેમણે આ લાડલી ભવન બનાવવાનો એને વિચાર આવ્યો અને અમારા ગામની અંદર લાડલી ભવન બનાવ્યું. એમની અંદર કાયમી ધોરણે આ દીકરીની નીચાની અને એક પ્રેરણા બની રહે એટલા માટે ફોટા અને એમના થાપા અહીંયા હાલમાં મોજૂદ છે. અને અમારા ગામના વતની સવજીભાઈ વેકરિયા હાલ અત્યારે સુરત છે, એને આવો વિચાર આવ્યો અને અમારા ગામમાં લગભગ બહુ ઝાઝી જગ્યાએથી પ્રવાસમાં લોકો અહીં આવે છે અને અહીંથી કાંઈક શીખી અને જાય છે. આવો સવજીભાઈનો વિચાર હતો. ને આ અમારા ગામમાં અત્યારે 500 જેટલી દીકરીઓના અહીંયા ફોટા અને થાપા મોજૂદ છે અને ગામ લગભગ આખા ગુજરાતભરમાંથી લોકો અહીંયા જોવા માટે આવે છે અને કાયમી એની નીચાની રહે એટલા માટે આ 500 દીકરીઓના ફોટા અને થાપા અહીંયા હાલમાં મોજૂદ છે. આ સવજીભાઈનો વિચાર છે.
હાલ આપણે બગસરા તાલુકાના રફાળા ગામની મુલાકાત લેવામાં આવશે. અહીંના ઉદ્યોગપતિ સવજીભાઈ વેકરિયા દ્વારા આ રફાળા ગામનું નવું નિર્માણ કરવામાં આવ્યું હતું. રફાળા ગામની અંદર લાડલી ભવનનું પણ નવું નિર્માણ કરવામાં આવ્યું હતું. અહીંના જે દીકરીઓ છે એમના મેરેજ થયેલા હતા, તેને લઈને ગામની કાયમી સમૃદ્ધિ રહીને કાયમી યાદી રહે એને લઈને લાડલી ભવનનું નવું નિર્માણ કરવામાં આવ્યું હતું. અહીંયા ગુજરાતભરના લોકો છે અહીં તેની મુલાકાત લે છે અને અહીંયા લોકો એક પર્યટન સ્થળ જેવું જોવા મળે છે અને અહીંયા લોકો મુલાકાત. હાલ હું તમને અહીંના દ્રશ્ય બતાવી રહ્યો છું કે આ વિસ્તાર છે જે બગસરા તાલુકાનું રફાળા ગામ છે. રફાળા ગામ બગસરાથી માત્ર 8 કિલોમીટર અંતરે ગામ આવેલું છે. અહીંનું ગોલ્ડન વિલેજ નામ આપવામાં આવ્યું છે અને અહીંયા લોકો મુલાકાત લે છે, ગુજરાતભરના લોકો મુલાકાત લે છે. અને આજે બગસરા તાલુકાનું રફાળા ગામ એક માત્ર નાનું એવું ગામ છે. અહીંના ઉદ્યોગપતિ જે સવજીભાઈ વેકરિયા દ્વારા એમને એક વિચાર આવ્યો કે આ ગોલ્ડન વિલેજ તરીકે એક રફાળા ગામનું નામ આપી, જેથી કરીને લોકોને કાયમી સમૃદ્ધિમાં યાદ રહે તેના માટે અહીંના જે દીકરીઓ છે એમના મેરેજ.